દિવાળી નજીક હોય ત્યારે મધ્યમ અને નાના માણસો માટે વાહન ખરીદવું મુશ્કેલ હતું, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલ જીએસટી સુધારા બાદ વાહનોની ખરીદી સરળ બની છે. જૂનું વાહન 60થી 70 હજારમાં પડતું હતું, એને બદલે હવે લોકો તે જ કિંમતમાં નવું વાહન ખરીદી રહ્યા છે. અમરેલી શહેરમાં અલગ અલગ 3 શોરૂમ્સમાં ગાડીઓનું વેચાણ થઈ રહ્યું છે. જીએસટી સુધારા બાદ મધ્યમ અને નાના માણસો વાહનોની ખરીદી માટે ઉમટી પડ્યા છે.
સરકારશ્રીના જે નવા જીએસટીના રેટમાં ઘટાડો થવાથી એવરેજ એક એક ગાડીમાં 6થી 7 હજાર રૂપિયાનો ભાવ ડિફરન્સ આવ્યો છે. એની હિસાબે મધ્યમ વર્ગથી નાના વર્ગ માટે ઘણો જ બેનિફિટ થઈ ગયો છે અને એ લોકોને ઘણી રાહત થઈ છે ભાઈ ગાડી ખરીદી કરવામાં, અને એની હિસાબે ગાડીમાં વેચાણ છે એ વધ્યું છે અને લોકોને ઘણો ફાયદો મળ્યો છે.
જીએસટી કરવાથી પબ્લિકને ફાયદો થયો છે અને ગરાગી દોઢી થઈ ગઈ છે અત્યારે. દર વર્ષે સિઝનમાં જે ગરાગી થાય છે એની કરતાં દોઢી ગરાગી છે અત્યારે. અમારી પાસે ઇન્ક્વાયરી એટલી બધી છે અને બુકિંગ પણ એટલા બધા છે કે માલ ઉપરથી આવતો નથી, તો અમારે બધાને વેઇટિંગ લિસ્ટમાં બધાને રાખવા પડે.
જીએસટીનો ઘટાડો કર્યો એના કારણે અત્યારે મધ્યમ વર્ગના લોકો જે ગાડી નતા લઈ શકતા, જે જૂની ગાડી લેવાનો મોહ રાખતા હતા. સરકારશ્રીના નિર્ણય આ સારો કહેવાય, એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે બધા એના કારણે મધ્યમ વર્ગના લોકોને ગાડી લેવા માટેનો સારો. એક ગાડીએ 10થી 12 હજારનો ફેર પડે છે જીએસટીમાં ઘટાડો થયો ને એટલે.